નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દિલ્હીના ગાજીપુરમાં એક ખૂબ જ દુઃખદ ઘટના બની છે, જ્યાં લગ્ન પહેલાં જ એક યુવકનું અકસ્માતમાં મોત થતાં પરિવારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. સંબંધીઓ અને મિત્રો લગ્નના ત્યારે કાર્ડ વેચવા માટે કારમાં મુસાફરી કરેલા એક યુવાનનું દર્દનાક મૃત્યુ થયું હતું. જ્યારે તે યુવાન પોતાની કારમાં ગાજીપુર વિસ્તારમાં પહોંચ્યો ત્યારે તેને વેગેનાર કારમાં ત્યારે આગ લાગી હતી. જો કે મિત્રો, મળતી માહિતી મુજબ યુવકના લગ્ન 14 ફેબ્રુઆરી 2025ના રોજ થવાના હતા. જો કે પૂર્વ દિલ્હીના ગાજીપુર વિસ્તારમાં આવેલા બાબા બેન્ક્વેટ હોલમાં ત્યારે તેમની કાર પહોંચતાની સાથે જ કારમાં આગની ત્યારે મિત્રો લાગી ગઈ હતી. કારમાં આગ લાગી એટલી ઝડપથી કે ફેલાઈ ગઈ કે યુવક બહાર પણ ન નીકળી શક્યો નહીં અને પરંતુ યુવકનું નામ અનિલ હતું અને તે ગ્રેટર નોઈડાના ત્યારે નવાદનો રહેવાસી હતો. જો કે મોડી રાત્રે ગાજીપુર પોલીસ સ્ટેશનથી ફોન આવતા પરિવારને અકસ્માતની જાણ થઈ અને અહીંયા મૃતક મૃતદેહને ગાજીપુર પોલીસ સ્ટેશન દ્વારા કબજે લેવામાં આવ્યો છે. તો આ ઉપરાંત પોલીસે આ મામલાની તપાસ શરૂ કરી છે અને કારમાં આગ કેવી રીતે લાગી તે જાણવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.